નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે ભાઈ. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર મળ્યા છે ભાઈ. સામાજિક બહિષ્કાર મુદ્દે કિંજલ દવેએ ભાઈ કહ્યું કે મારા પરિવાર સામે કોમેન્ટ થશે તો કાયદેસરના પગલાં લઈશ ભાઈ. ગુજરાતી સિંગર કિંજલ દવે સામે આંતરજ્ઞાતીય લગ્નને લઈને પાંચ પરગના ઔદ્યોગિક બ્રહ્મ સમાજ લાલધૂમ થયો છે ભાઈ. કાંકરેજના વાત કરીએ તો શિહોરીમાં અત્યારે હાલ જેમ કે કાંકરેજના જેમ કે શિહોરીની અંદર જેમ કે મળેલી સમાજની બેઠકમાં કિંજલ દવેના ભાઈ પરિવારનો સામાજિક મહત્વ જેમ કે બહિષ્કાર કરવામાં આવ્યો છે ભાઈ. જેમ કે લલિત દવે અને પ્રહલાદ જોશીને આજીવન સમાજ બહાર કરાયા છે તેવું પણ જાણવા મળ્યું છે ભાઈ. સમાજના કોઈપણ પ્રસંગમાં તેમને નહીં આવકારવાનો નિર્ણય લેવાયો છે ભાઈ. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવે છે ભાઈ. સમાજના આ નિર્ણય અંગે કિંજલ દવેએ એક વીડિયો મારફતે કહ્યું હતું ભાઈ કે મારા સગપણને લઈ અનેક ચર્ચાઓ અને તર્કવિતર્કો ચાલતા હતા ભાઈ, લઈને જેમ કે અત્યાર સુધીમાં મૌન હતી, કારણ કે તેમને વાત મારા સુધી જેમ કે સીમિત હતી. હવે આ વાત મારા પરિવાર સુધી આવી ગઈ છે ભાઈ, જેથી મારે બોલવું પડશે. બ્રાહ્મણની કન્યા હોવાનું મને ગૌરવ છે, જેને હું શબ્દોમાં નહીં વર્ણી શકું. મને 18 વર્ણના લોકોને પ્રેમ અને સપોર્ટ મળ્યો છે ભાઈ. સમાજમાં કહેવાતા કેટલાય અસામાજિક તત્વોને જેઓ આજના આધુનિક યુગમાં દીકરીઓ માટે જેમ કે રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે ભાઈ, મારા પરિવાર સામે.